First Step International English Medium શાળામાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પંદરમી ઓગસ્ટને ભારતનો સ્વતંત્રતા દિવસ છે, ત્યારે પંદરમી ઓગસ્ટને ઓગણીસો સુડતાલીસના રોજ ભારતને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી, એટલે ભારત બ્રિટિશ સામ્રાજ્યમાંથી મુક્ત થયું અને સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું હતું. અને દેશના પ્રથમ વડાપ્રધાન તરીકે પંડિત જવાહરલાલ નહેરુએ લાલ કિલ્લા પરથી પ્રથમ ધ્વજવંદન કર્યું હતું. પંદરમી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં ધ્વજવંદન, પરેડ, સાંસ્કૃતિક તથા દેશભક્તિના ગીતો પર વિવિધ કાર્યક્રમો યોજી એકબીજાનું મોઢું મીઠું કરાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ દિવસ દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનો પ્રતીક માનવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલ First Step International English Medium સ્કૂલના જે આચાર્ય છે નીતુ દેસાઈ અને સેજલ પંચાલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને નાના ભૂલકાઓ સાથે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને ચોકલેટ આપી, મોઢું મીઠું કરાવી સ્વતંત્રતા પર્વની ઉજવણી શાળામાં કરવામાં આવી હતી.
राष्ट्रगान शुरू करेंगे, शुरू कर।
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।